લે, હું કરી તું?
દેખાતો નહીં, લેદમાં કરું.
મેં તો કરી. હું કહું ખબર હે? મેં તો હાલ નહીં કરું. આ એંડા લાયો હું ને, તો જો જો ઉગ્યા નહીં નીકળ વાય દે લે.
આવું લઈને આવ્યો?
એંડા.
લાય, એમાં એટલા લાયા ઈંડા?
એટલે આટલા તારે હમણાં વધારે પડશે. ફેર્યું હાલ નહીં કરું, એ તો પછી આપણે કરશું. બે મજૂર લાવું બીજા. આ જો ઉગ્યા નહીં ને વચમાં વચમાં, ઈકન એંડા વાબારા. હું ઘરે ઓટો મારું હો.
હા છોટું.
હા, બોલ બોલ.
આ એંડા ચમ ઓછા વાયા હી યાર? આ વખત ઓછા પડ્યા લાગે આપણો.
હાલો, મને એવું જ લાગે હો. આ જો લે, શીરા પડાઈ ગયા છે.
હા, જોજે. શીરા તો પડ્યા, ચિંતા શું કરશું કયો?
આપણે દૂર કાઢવું હારું, પણ મેન નહીં આવતો ગયો.
દૂરની અત્યારે વાત સાઈડમાં મેલો, પણ એંડાનું કોક કરવું પડશે, એંડા ઓછા હી.
અને એંડાનો ઓછા વાળા પણ ચીરા પડાઈ મોય.
એ વાત એ સાચી હ, નવા લાવવા પડશે.
હા?
નવા લાવવા પડશે ને પાહા.
અને નહીં કોઈ તો બજારમાં મળતા જ નવા લાવો તમે.
ચીરા નહીં લે.
તાણ.
એંડો.
ઓહો.
એંડો નો બીજ ના વાવવો પડી.
ઈ તો આવો પણ આપણે હવે કરશું.
આ મજૂરે ચીવી જોજે, એક આટલા હ તો એક આટલા હ. આ પાડી તો હજી વાઈએ નહીં હોય.
વાઈટ નહીં તો આ બધા કમ્પ્લીટ વાળા પાછો.
આ બધા લાઈન ટુ લાઈન.
શું કરશું કાકા? હા, ઓટો તો મારી જઈએ.
શું કર્યું? ચોકન.
હા, ઓટો મારી જઈએ ખેતર હું.
જો એ મોહણીયો મોટો માવાની આ બુજાની યાર ઓછી.
અલા કાકા, આ તો કહું કોક આપણું હાર કોણ થઈ જાય કાકા. ઓય, ઉભા રહેનું કરશું તને.
લેવા તાન જોવા જઈએ આપડા.
જવું પડશે.
બાકીની મેટર કરો.
હા કાકા, આ જો હાડીને હાર્યું, હાડીને હાર્યું.
ફરી જ ને હર્યું અને તાર મુઠા જેવું.
હા કાકા. એ કાકા, મુઢા મુઢા જો, તારું મોઢું જો ને મારું મોઢું જો.
મોન આલીને બોલ, તાર કાકા મોન આલીને બોલ.
અત્યારે ને આ સીઝન જેવું થઈ જાય, હવે કોઈ મોન જ નહીં હાલતું, મારું જ મન નહીં હાલતું ને કોઈ. તાણ.
તું ગટુ હી વેચ ભરી, તને કોણ મોન આલે? હું કો ખરા ભત્રીજા, આપડે રાતે આવશું. આ જોજે, ખાસો ઉગ્યો થોડો થોડું તો, પણ અમુક બગડી ગયા ને અમુક રહી.
એ હાચી વાત કાકા, ઉઠા લઈ ગયા લાગો જો, કેટલું બધું વાવ્યું.
જે આટલું લઈ લઉં દીવા કરવા પછી.
હવે એટલું એ બાચી રાખતા નહીં.
તારા કાચી એ કહેતી હતી રૂ લાવો રૂ લાવો એટલે.
માર કાકી કહેતી હતી તો નવરી હું બેઠી બેઠી.
એ લાલભા, નવરા હો?
હા, હોવ જ ને તને જલાજી.
આ ભત્રીજો બે ચો હેડ્યા?
હા, આબુ
મોહણીયો.
લે
આબુ છે અંગાત આપણે ત્રણ જણા પૂછી જાવ.
તો જો આકુ અમે તમે ગામમાં વધના હો.
આ હેડ્યા ભાઈ, તમે કોને બોલવા કીધું? અમારે અમુક કહેજો.
હા,
કીધું કે નવરા હોય એમ.
હા, ના ભાઈ, અમારે તો મોહણીયમ જવાનું, બે દાડા છેડે આવશું. સપના
મોહન એમ જવું હોય તો પહાવ કેમ આવા એમ નહીં રહેજો કા. હું કહું ખબર હે? નવરા હોય તો અમારે એંડા ચોપાવો કે એંડા ચોપાવો કે જે હાજરી થાય હાલ દે.
હું બોલે? કેટલી આલશો?
જે થતી હોય એ હાલચ્યું.
500 રૂપિયા થાય હાજરી.
ચોપેલા અડધા તો ચોપેલા હી દેખો. આ ખાલી અમુક આ જગ્યાઓ નહીં ને આટલે એના ચોપા નહીં.
500 રૂપિયા આલી દેજો ઓછા.
હા, એક એંડાના 500 રૂપિયા એટલે વ્યવહાર થઈ જાય.
આવ વ્યવહારી.
લે આયા ચો ભાવ કરી લે.
અમે તો અમેરિકાનો ભાવ કરીએ, ઓ એનો દેશી અમે નહીં, વિદેશી વિદેશી વાપરતા.
120 રૂપિયા હાજરી આવે.
કેટલી?
અલે આ 180
120 રૂપિયા.
120 ના ચાલે.
લે તમારે ના બેવાની છે 240 રૂપિયા હાજરી મળી જશે.
નીકળી તો નહીં માર તો કરું.
પણ વધારે નહીં, ચોપેલા જ છે.
લા 200.
500 આલશો? 500 આલશો?
500 નહીં હાલવાની.
ના ના કાકા, બરાબર, અમે આપણે નવા છીએ.
નીકળો.
240.
240 નહીં, 250 આલો.
હા, 300 300 300
200.
300,
તમારા નહીં કે મારા નહીં, વચ્ચેના.
335 આલ દ્યો.
અલે 240 એટલે 240. અમારે કશું નહીં.
કાકા વાત કહું, કાકા કાકા બોલશે ને. એ કાકા મારો કાકા વાત કહો વાત કહો વાત કહો.
તારા કાકા ઉપર હાથ ઉપાડી ખબર નહીં પડતી? આ ઉપાડે ઉપાડે ને ભાજી નાખ્યો.
અરે વાત કહો ના, ભર કે લે ભર. ઓ my oh my. એટલે કાકા તમારું હું મોન જ નહીં હસતો નહીં. કાકા હું કહું કે 300 રૂપિયા આપણે મોણાઈ દી, 300 રૂપિયા તો કોઈ આલે નહીં. એ તો 120 રૂપિયા ભાવ ચાલે. હું બે દાડ સીડ જીતો.
તેરે ચમ આલે નહીં પૈસા મને?
હા,
વાપરી ખાઈ ગયું હશે તારી તો મને બધી ખબર હે.
100 નતો લે હું તો 300 રૂપિયા ભાઈ પોહા બોલ, 300 રૂપિયા આવશે ને કમાય. આ હેડ્યા.
300 રૂપિયા મને નહીં પાવતું. 240 રૂપિયા તમારે પાલવતું હોય તો રો નકર જો.
જલાજી, જલાજી, અમને નહીં પાડે તો 300 રૂપિયા આલવા બોલો.
એટલે આમાં તો કશું પાલકતું નહીં, તું કર ને કોણ.
300 રૂપિયા નહીં, 250 રૂપિયા હાલ દે રહેવું.
આ લે લે હું લે.
તમારું એ નહીં, મારું એ નહીં, 299 રૂપિયા આલજો.
299 બવાનો નહીં. હવે 250 છેલ્લા છેલ્લા હી, નકર રસ્તો રે બતાવું આગળ.
હા, ના ના, હવે 250 રૂપિયા આબુ પડશે.
લઈ
હા બોલ
હાલ કરવાનું
લે આય હા.
તો લે હાલો.
વધારે રાખ્યો તો
એક એકરમાં ભાજ્યો લે હાલો, હું તમને કહું.
અરે ભાજ્યો લે.
ભજીયો લે, પેલા ગોટા ના આવે ભજીયો રે.
હા, હું તો વધારે રાખ્યો તો મારો તાપ કેવો પડાવ હતા કાકા, મારા કાકાને
તાપનું જ કરાય તામ બધું.
બસ
તાપ ના કરે લે.
લે તને કઈ ખબર ના પડે લે.
બસ.
એ ભાઈ કોપી ના મારો ભાઈ, મારી કોપી ના મારો. મને મારા કાકા પૂછી દો છે, હું આવું બોલું.
અરે આ કોફી હવે તો આને તમે મેલી ના આવો, તમારે એકલા 240 હાલ દેવાના, તમે ખાલી મેલી ના આવો.
એટલે મેલી તો અમે તમને નાખ્યા કે હમણાં તમે બેહોને વે કે ચા ખાઈ જાય એમને.
લે આ તો ચોપ્યા.
આ કોણ બોલે?
આ માર ભાજ્યો.
હા, બાજુ તમારે.
એ એરંડા ચોપ્યા કે નહીં ચોપ્યા એમ કેજે પેલા માં.
આ તો કાઢ્યો હલે હે.
ચોપી.
કાવ કાવ.
આ બે મજૂર લાવ્યો હું, પવન અડધા અડધા ઈંડા આલ દે.
હા, ના નેદામણ કરવા કોઈ ઘરમાં એમના તો પણ કોઈ આવું બધું.
તું ન્યાદામણ કર અને આરા બે ઈંડા ચોપી લાય. લે.
ના વાત યાર, નેદામણ મારે કરવાનું.
લે લે.
પણ તો નેદામણ તો
આવું એને કહેવાનું.
આ ગીજા ભર દે.
દેખાતું જ નહીં લ્યા.
એટલે હે ને એક ચોપવાનો તને આવડે ને તો ઈટા કરવાનું ચાલુ કર દે.
આખી જિંદગી માં ઈંડા ચૂપી હે, વાત કરો તમે.
અરે પણ નેદામણ તો દેખાતું જ નહીં.
તારે આ બધું એમનેમ કાઢ્યું, આ બધું એમનેમ કાઢ્યું. હા, હાલે.
બે ખોળે ના.
તો સોન મોનું નેટતું હોય તો નેટ ના. આટલું કામ પૂરું થઈ જાય એટલે મને કહો.
હા હા, કઈ કઈશું તમને પૈસા.
હા, હું જઉં.
એટલે મકોડો ને અરે લે અંદરથી. એ શેઠિયા, પૈસા આલ લે. શેઠિયા ના આવી લે. એ કાકા, એ અગન લે અગન કહું.
હા ભત્રીજા, હા ભત્રીજા,
વાતું નહીં. આ બે લે, પેલો જો લે. બે જવાનું એટલે કાર્ય તો બોલો તો કે તાપ રાઈ દેવાનો.
ભમાવલી.
એ તે બે લે વેન ના વેન.
હા.
હેટ.
લે થાક લાગ્યો યાર.
કાકા તો બે જા લે.
રેટ.
અલે તરફો લાગે યાર.
એ ભાઈ, મારા કાકો નું બોલાય હતી. તાર કદી મોટા હે ભાઈ, થાક ના લાગે? અટક આવે તો તું જવાબદારી લે કે જે જે
બોલો, અટક હશે તું દવાખાને લઈ જાય મને.
તાર લઈ જાય.
એ તો લઈ જશે યાર. ચાલો
બોલાઈ તો હું આમ કરનું સોનું મન કામ કરતી હતો.
કન્ને લે ભાઈ, તું કન્ને કન્ને વેન.
તમે તો કરીએ જ છીએ.
ઉભા રહો કાકા, તમે જેવો પણ તમારે હાથ ચડતો.
તાર જીવ કોણ થાય કાળિયા જાહેડો છે.
એમ તો પૂછાઈ નાખે લે મેં કાકા. જો ધ્યાન તો કરો. હા હા, આ બધું તાર પછા લાગ્યું છે.
લે કાળું એંડા
ઊંડા ના ગાલો.
બે વાળો ના એરંડા આયા છે તો પતી ગયા લે.
આટલા બધા પટે નહીં લે, ના ચાલી આ તો.
અમે બે વાળો ચલાવીએ.
ઉતાવળ કરજે લે.
નેદી લે લે.
હા, મને નેદમાં કંટાળો આવે લે, હું હેરું ચોકું તું ને.
એ લે, નેતો જા અને ચૂપતો જા. બે
ભાઈ, મારવા નહીં એમાં, મારવા નહીં કોઈ.
પૈસા ની અને આલવાના નેટ.
અરે પૈસા તારે લેવાના નહીં ભાઈ, એકલા નહીં લેવાના. લે કાકા લે.
હા તો જા ને
અરે આ તો અવાજ દે.
લે.
હા, અરે બધું જ કથર કાકો ના કરી લે. કેટલા ચોપ્પા નહીં લે.
આ વાલ લેતો લેતો જા ને તું.
આટલે ચોપી નાખો, નહીં નાખો આટલે.
આવો ને ચૂપતા આવો.
આટલું જ લે. બસ.
લે આ ઊંધું બટકું કર્યું.
આટલું તો લે.
લે આ બાકી રહી ગયું લે.
બીજો ના ચોપા લે. કાકા, કેટલી વાર રહી હવે?
હા
કેટલી રહી?
હજુ તો હી ના 3-4 લાખ જેવી વાળો પડી. બોલ બોલ અમે બોલ.
આ શેઠો ચોપી નાખું.
ચોપી નાખ, ચોપી નાખ.
પછી હવે ચોપી નાખું એટલે મોટો થાય ને એટલે હું આવીને બેસી જાય.
ભત્રીજા, પાછળ જા ભત્રીજા. મૂકો તો આપણે એરંડા ખૂટ્યા હતા ને, એક એરંડો મેળ પડી ગયો.
હા,
એક ચોપાનો અને બે ગાલ દેવાના ગુજા અવરા. હા,
અરે આઈડિયા આવી લે કાકા, હું મોટો પડી ના લે.
મોટું પડી.
એ કાકા, અડધા રાખી દે.
અરે જો કાકા પાસે બધા લીધા. હે એ પેકે બે અહીં કાઢું આટલા લીધા.
હા હા
અમે ખાલી ત્રણ જ ચોપવાના અને બીજા બધા ગુજામ ગાલ દેવાના.
હા, આઈડિયા આવી લાયો લે કાકા.
તાર કાકો બધું છેટથી આવું કરતો જ આવ્યો.
તો આપણા ક્ષેત્રમાં ચોપી નાખી ગયા.
ઘેર જઈને ચૂપી નાખી આપણે.
એ હેડા લે.
હા, આ તો જોતા હતા કે હારા હારા એમના તે
એ તો હારા થઈ યાર તમે.
અમાર કરતા હારા છે એમ.
આપણા કરતી બુઢા થઈ.
હા બાપા.
બધું ચૂકું
એટલે લાઈ લોબી હલે.
ચૂપ પણ કર નહીં યાર. એ તો લોબી જ છે.
હું તો પાટા મેલી મેલી અંદર ગાલી. બસ બસ લે. તો લોબુ ના લેવાય.
એ કાળિયા, એ કાળિયા, આ શું તો પહેવા દીધા અંદર
પૂરે ચોર પાઈ.
તને.
અરે, બધું આનો ઓળખતો નહીં લે.
એટલે ઓમ તો જેમ જાડું.
અમારા ખેતરમાં હતા.
આનો અમને ક્યાં કે ચોર તો જવા દીધા એટલે ચોરો એટલે પેલા.
જો હું કહું, અમારા ખેતરમાં આવ્યા હતા ખબર તમે? અરે એ, અરે તમે અમારો વાદે છો રો, તમે તમારું કામ કરવા રાખો કે.
એંડા કુદા. અલે કોમ જ કરતા હતા ને આના કે ચોરો તો ફેવા દીધા ઈ.
જો હું કહું તો, અમારા ખેતરમાં આવ્યા હતા ને અરે, તો એંડા ચોરી ખુદામ ગાડીને એંડા ચોરી જતા રહ્યા તારા. પણ અરે અમારી કને આવું ના કરી, અરે તો હારા હી.
તાને મેં હારાઈ.
હા, ઈ જો અંદર જો પેલા.
આ જાડું બધું બફાવાનું કરવાનું હો.
જો અરે એંડા ચેલા હાલ્યા હતા પેલા મને એમ કહેજે લે.
ઈંડા તો બહુ આલે, અડધી થેલી કોઈ જતો રહ્યો.
તારું હંતાવા દે, ફંતાવા દે થોડા.
બફર મને બતાય, પેલા થેલી બતાવજે તું. અરે હું તો રાખી આખી થેલી ભરીને આલી હતી, તો આટલા તો ગેંડા ચમ વધ્યા એમ કહેજે પેલા મને.
એ તો આયા છે તમે.
હું તો કમ્પ્લીટ કહેતો.
એ કાકા ટોપા ના.
એ તને ખોબો ભરીને ઈંડા આલે તા તો હજુ આટલે ને આટલી જ ચમ ઓળાઈ હે? એટલા એના તો હું બે ઓળો પટાઈ દઉં.
અરે આ બધું રોપી ના હું પૂછો ને ભત્રીજા.
ઊભો ખુદો ફેંક કર, મને ખુદો ફેંક.
હા યાર, પેલા બુડા ચલો.
અરે અરે અરે
આટલા
અલે અરે ઈંડા.
એ નહીં લે કોઈ.
ખુશ જેમ કે હા.
અરે તમે તો આયા તા મેલવા આટલા, તમે નતા આલ્યા ગુજમ મેલવા.
તું બફાવાયું બધું. બધા બોલતો નહીં, મારા કાકો એટલા ને કે થાપ હમણાં તો ફટ લઈને લોબુ થઈ જાય.
આયા તો ગુજા મેલા બરોબર હે. પણ મેં તને આખો ભરી આલી તું તો આટલા ચમ વધ્યા એમ કે પેલા મન.
અરે બધા ચોપ્યા નહીં યાર, તમે યાર આવું કરો ને મારે તો નહીં
આઈ છે.
કોઈ બધા ચોપ્યા હોય તો આટલા તો ના વધ્યું.
કરવી મજૂરી બજૂરી. એટલે હું કહું છું
હવે એટલે પકડજે, મને હજુ વિશ્વાસ નહીં આવતો, લાવજે.
તાર તો લૂંટા ખાવા આવવાનું હતું હોય. આઈ ગયું સ્વાટી ગયું તે હોય.
એટલે નહીં લે યાર, કશું યાર.
અલે ઉભો રહે તું.
અરે નહીં યાર,
લે લે લે.
અલે ઉભો રહે લે.
નહીં યાર.
અલે આવું બોલા.
પટી જાવ ભાઈ બાપા, હા નહીં.
તો
અલે યાર, હું બંડી પડો મારા કાકા.
અલે અલે
પટી જાવ મોયો.
ઓ તારી ગટુ, આ હું બોલ્યા?
કશી નહીં.
આ ગીજું હાનું ભર્યું? પેલા મને એમ કે ઉભો રે લે.
અલે એટલા જ છે.
ઉભો રે કે મેલે હમણાં.
અરે આવા ખેતરમાં બાબા રાખો ભાઈ છોડના.
લે પકડ.
લ્યો લ્યો, આટલા જ છે. ઉપરો નહીં કશું નહીં.
આ
ઉભો રે લે, હજુ હો.
અલે નહીં લે યાર.
અરે તો ગુજો ગુજો પણ નાખ્યો. અરે હાચું કઈ ચોઈટા આવું લે.
લે લે લે, લઈ જા, લે લઈ જા.
મિલે લાખો મિલે.
જાણે યાર થોડું.
ઓય હો, અરે ચોરી કરતો તાના શીશા હો લે તમે બે.
એ કાકા, પેલો પડમાં કાકો.
આ ચોરી કરતો તાના શીશા હો તમે હો.
લે ભાઈ, માફ પડે, માફ પડે, એક વાર
તને ખબર પડે કશું?
કાકા ઉભો કરજો. અરે ઉભો કરો દો બાબા.
એ
એ ઉભો કરજો.
યાર.
ચોરી કરતો શીશી હો. તમને મજૂરી લાય હું તો તો નહીં તો ચોરી કરો હો લે.
ભત્રીજા દોર. ઓ ભાઈ ઓય ઓય
બોલો.
ઓ ભાઈ ઓય ઓય.
ચોરી કરતો શીશી હો.
લે રેત ખાઈ ગયેલા કાકા, મોટો પડી.
ખાઈ જા, અમે તો રેત ખાવાનો જ દાવણો અહીં.
લે આગળ
ચોરી કરતો શીશી લે.
એ મારશો નહીં લે.
એટલે તમે અરે એંડા ઘેર લઈ જઈને હું કરો? પેલા મને કહેજો, બાફા નતા તમારે.
ઓ ક્યાં કે તો બાપા ના.
અમે બાફી ખાઈ દો. શોધ્યો શોધ્યો.
તારે મને પેલા નહીં કહેવાતું, હું આવન મજૂરી ના લાવું.
આ ચિત્તો હજુ ખબર નહીં તમે શોધ્યો ને કા પછી આ.
આ કૂતરો હજુ ખબર નહીં.
એટલે આ કૂતરાના હવે મારે શું કરવાનું લે?
અલે તમે શર્ટ તોડશો એટલે શર્ટ છોડો ને યાર. 50 રૂપિયાનો શર્ટ લઈને આવ્યો હું યાર.
ઉભો રહે તું, મારી વાત સાંભળ.
સોલા માં કાકા, આ મારા કાકા ઉપર લાગીને બેસા ને કાકા વાળો પટી ગયો.
હા તો તને મેળવું અમારે.
હા, બંધ ના મેલાય.
જાદુ જાદુ, અલે જાદુ સોરકી લે જાદુ. એ જાદુ
એ મારી મજૂરી લાવજો, અમે જે મજૂરી કરી છે.
હવે ચોરી કરશે આજ પછી તો?
ના, ચોરી નહીં કરું ચોરી.
તો નેકળો તાન. તમે આ જે મજૂરી કરી એના પૈસા નહીં આલવા, નેકળો હોયથી.
હા, ઈનો બા. ઓય, એના તો મજૂરી આલવા ના પડી. પણ પોલીસ લઈને આ ખબર નહીં પડે.
પૈસા લાઈ લે.
એ નથી આલવા, જા.
અલે આ ચિત્તો હજુ તને ખબર નહીં હો, બધો જ ભમાવે હ.
એ આ કૂતરા લઈ જા, ચોક જંગલમાં છૂટો પડી ગયો લાગે, લે લઈ જા.
વેલ્યુ જ નહીં કોઈ અમારી તો યાર.
એટલી મજૂરી કરી બોલ, મારા દિવસો કરી લેવાની. એના કાકા બીજું કોઈ નહીં હોય.
શર્ટ ફાડવા તો એને બધાને ભમાવે.
મારે તો નહીં. કેમ વાળું તો
એટલે હારું કર્યું ભાજ્યા દડા જેવો આવી ગયો તે આપણું કામ કર્યું કેવું.
તાન. મને તો ખબર નથી કે અરે આવા નીકળવાના.
અમાર ખેતરમાં મેં ચોરી કરી નાખ્યા હતા. તમારા ખેતરમાં ઓવન લાવ્યા હતા તમે મજૂરી?
તાન.
ઓહો, એટલે આ આવન લવાતા હશે, આ તો મને આજ ખબર પડી. નક હું તો લાવું નહીં ઓવન. હળો હવે ઘરે હળો. આપણે તું હે ને એંડા જે બાકી ને એને ચોપી નાખ. આપણે તને હું મજૂરી આલ દઉં હમણાં પછી, બરોબર?
એ તો વાંધો નહીં.
લે દાંતેડું.
ભત્રીજા આખે આખું ગુજુ ભરી તું, પણ પેલો કાળિયો જાડિયો વાઢો ચોહી આઈ ગયો.
કે તોય આવી ગયું કાકા, અડધું તો મેં કીધું ભાઈ, તો બે ત્રણ વાર આવી ગયો.
તારા બે ત્રણ આઈ ગયો, માર તો લે પાંચ છ તો એકટા જ આવી ગયો. આખું ખેતર આપણો વીઘો એક જ જોત.
અરે કાકા, હું તો બે બે કુલેડા ખાઈ ગયો હેડ દોડા મને હેડ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.